ઝીંઝુવાડા પીએસઆઈ સહિત બે પોલીસ જવાન પર આરોપી સહિત ટોળાનો ઘાતક હુમલો. ઝીંઝુવાડા પીએસઆઈને લોહીલુહાણ હાલતમાં અમદાવાદ ઝાયડસ હોસ્પિટલમાં રિફર કરાયા. સુરેન્દ્રનગર જિલ્લાના ઝીંઝુવાડા પીએસઆઈ સહિત બે પોલીસ જવાન પર આરોપી સહિત ટોળાનો ઘાતક હુમલાની ઘટનાથી પોલીસ બેડામાં હડકંપ મચી જવા પામ્યો હતો. ઝીંઝુવાડા પીએસઆઈને લોહીલુહાણ હાલતમાં અમદાવાદ ઝાયડસ હોસ્પિટલમાં રિફર કરાયા છે, જ્યારે ઝીંઝુવાડા ગામ પોલીસ છાવણીમાં ફેરવાઈ જવા પામ્યું હતું. પાટણના સમી પોલીસ મથકના પ્રોહિબિશનના આરોપી જાલમસિંહ ઝાલાને ખાનગી ડ્રેસમાં પકડવા ગયા હતા અને પાટડી જૈનાબાદ રોડ પરથી આ વોન્ટેડ આરોપીને એની જ ક્રેટા ગાડીમાં જબ્બે કરી એ જ ક્રેટા ગાડીમાં એને લઈને ઝીંઝુવાડા પોલીસ મથકે આવી રહ્યા હતા, ત્યારે ઝીંઝુવાડા ગામમાં પ્રવેશતા જ લોકોના ટોળાએ પીએસઆઈ કેવી ડાંગર પર છરી સહિતના સાધનો વડે ઘાતક હુમલો કરતા પીએસઆઈ સહિત અન્ય બે પોલીસ કોન્સ્ટેબલને પણ ઈજાઓ પહોંચતા એમને પ્રાથમિક સારવાર અર્થે તાકીદે પાટડી સરકારી હોસ્પિટલે લઈ જવાયા. બાદમાં ઝીંઝુવાડા પીએસઆઈ કેવી ડાંગરની હાલત નાજુક જણાતા એમને વધુ સારવાર અર્થે અમદાવાદ ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે પ્રોહિબિશનનો આરોપી જાલમસિંહ ઝાલા અને જયપાલસિંહ ક્રેટા ગાડી લઈને નાસી છૂટવામાં સફળ થયા હતા. ઝીંઝુવાડા પીએસઆઈ કેવી ડાંગરની ગઈકાલે જ ઝીંઝુવાડાથી ધાંગધ્રા ડીવાયએસપી કચેરીમાં રીડર ટુ તરીકે બદલી કરવામાં આવી હતી. જ્યારે આ ઘટનાના પગલે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા, ડીવાયએસપી જે ડી પુરોહિત સહિત એલસીબી, એસઓજી સહિત પાટડી, દસાડા અને બજાણા પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો ઝીંઝુવાડા ગામે દોડી જતા ઝીંઝુવાડા ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું હતું.